જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે બટાકાનું શાક એકદમ નવી રીતે, નાના મોટા બધાને જ ભાવે એવી રીતના. બટાકા છોલી લીધા છે અને આપણે આવી રીતે બટાકાની ચિપ્સ બનાવી દેવાની છે. બટાકાનું શાક તો ઘણું ખાધું હશે, પણ એકદમ મસ્ત નવા ટેસ્ટ સાથે બનાવીશું આપણે. આવી રીતના બટાકાને પતીકા કરી લઉં છું. પતીકાના જાડા આકારના પાત્રા આપણે આવી રીતના રાખવાના છે. બધું જ આપણે આવી રીતે રેડી કરી, જે મસાલા કરું એ પણ તમને ગાડી સરસ કટ કરી અને રેડી કરી દીધા છે. લીંબુનો રસ નાખવાનો છે. બે લીંબુ લીધા છે, મરચાં છે, ફ્રેશ કૂટેલું મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, જે પણ મસાલા નાખો બધા તમારા જોડે શેર કરું છું. એકદમ સિમ્પલ સાથે ટેસ્ટી સબ્જી હશે. એક મોટો ચમચો સરસું તેલ નાખું છું, 4 નંગ લવિંગ નાખું છું, એક મોટી ચમચી એટલું જીરું નાખવાનું છે, થોડીક એવી રાઈ નાખું છું, અડધી ચમચી હિંગ નાખું છું, લીલા મરચાં નાખું છું. હવે નાખવાના છે આપણા બટાકા. લોડાની કઢાઈના અંદર સબ્જી એકદમ ટેસ્ટી બને એટલે મેં લોડાની કઢાઈનો ઉપયોગ કર્યો છે. મેં સરસોનું તેલ વાપર્યું છે, તમે નોર્મલ જે ખાતા હોય એ પણ વાપરી શકો છો. હવે સરસ મજાના તેલના અંદર બટાકાને આવી રીતના સંતરાવા દેવાના છે. આ બટાકા સંતરાતે મિનિમમ 5 મિનિટ જેવું થશે. બટાકા મેં સરસ મજાના સાંતરી અને રેડી કરી દીધા છે, ચડી ગયા છે એકદમ બહુ સરસ મજાના. હવે આપણે લાલ મરચું નાખું છું, હળદર, ધાણા જીરું, મીઠું, લીલા ધાણા, મિક્સ કરી દેવાનું છે. શાક મસ્ત મિક્સ થઈ ગયું છે. તો હવે લીંબુનો રસ નાખું છું.
શાક આપણું એકદમ નવી રીતે બનાવેલું રેડી છે. પાણી પણ અડાડ્યું નથી, એકદમ બહુ સુપર સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. આ સબ્જી હું એક બાઉલના અંદર લઈ લઉં છું. મિત્રો, આ સબ્જી ખાશો તો તમને એકદમ નવી નવી જ લાગશે, બહુ સરસ મજાની. બાળકોને વેફરને આવું બધું ભાવતું હોય છે, પણ તમે આવી રીતના સબ્જી બનાવીને આપો તો બાળકો રોટલી પણ જોડે ખાઈ લે. મિત્રો, મસ્ત મજાની એકદમ નવી રીતે સબ્જી બનાવી બટાકાની રેડી કરી દીધી છે. મારી વીડિયો સારી લાગે પ્લીઝ મને લાઈક કરજો. મિત્રો, આજ મારી અવાજ થોડી ખરાબ છે, સોરી, પણ મેં મહેનત કરી છે, વીડિયો બનાવ્યો છે. ઓકે, બાય બાય, કાલે આવી નવી રેસીપી સાથે.